Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં હવે કોંગ્રેસમાંથી 8 મહિલાઓએ ટિકિટ માટે દાવેદારી કરી છે, તો આ 8માંથી 3 મહિલાને કોંગ્રેસ લોકસભાની ટિકિટ આપી શકે છે. જો કે 2 બેઠક એવી છે જેમાં બે બે મહિલાએ ટિકિટની માંગ કરી છે, જેમાં અમરેલી બેઠક પર જેની ઠુમ્મર અને કોકિલા કાકડિયાએ ટિકિટની માંગ કરી છે, તો દાહોદ બેઠક પર પ્રભાબેન તાવિયાડ અને ચંદ્રિકા બારિયાએ ટિકિટની માંગ કરી છે. જ્યારે આ તરફ કચ્છ બેઠક પર કોકિલા પરમાર અને સુરેન્દ્ર બેઠક પર કલ્પના મકવાણાએ દાવેદારી નોંધાવી છે. આ તરફ રાજકોટ લોકસભા બેઠક પર ઉર્વશી પટેલ તો જૂનાગઢ બેઠક પર જલ્પા ચુડાસમાએ દાવેદારી નોંધાવી છે. જો કે દાહોદ અને અમરેલી બેઠક પરથી મહિલા ઉમેદવાર લગભગ નક્કી માનવામાં આવે છે. જોકે કોંગ્રેસ લોકસભાની ચૂંટણીમાં મહિલાઓને ટિકિટ આપી શકે છે અને મહિલા લક કોંગ્રેસને ફળે છે કે નહીં તે તો આગામી સમયમાં જ જાણી શકાશે. VTV bureau chief Devshi Barad અને મારા સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. દેવશી, શરૂઆત આપનાથી કરીએ છીએ. દેવશી, જે પ્રકારે અત્યારે ચૂંટણી જંગ બરાબરનો જામ્યો છે, બંને પક્ષો અત્યારે એક જ કાર્યપ્રણાલીમાં લાગ્યા છે કે કોને દાવેદાર તરીકે ઉતારવા, કારણ કે બંને પક્ષો પોતપોતાના દાવેદારને સક્ષમ અને કદાવર રીતે ઉતારવા માંગે છે. ભાજપ પાસે ઘણા બધા એવા નેતાઓ છે જેઓ વ્યક્તિગત રૂપે ખૂબ સ્ટ્રોંગ માનવામાં આવે છે, તેની સામે કોંગ્રેસ માટે પણ હવે એવો જ દાવેદાર ઉતારવો એ ખૂબ પડકારરૂપ બની રહેશે અને તેમાં પણ મહિલા દાવેદારોએ જ્યારે ટિકિટની દાવેદારી નોંધાવી છે ત્યારે શું લાગે છે?
ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસની અંદર મહિલા દાવેદારો જે છે એ કોંગ્રેસના પ્રમુખ જે કહી રહ્યા છે કે મહિલા દાવેદારોને અમે ટિકિટ આપીશું, એટલે કેટલીક મહિલાઓને ટિકિટ આપશું. તો આ સંજોગોમાં કોંગ્રેસની પાસે કેટલીક મહિલા દાવેદારો છે કે તે ટિકિટ માંગી રહી છે. તો કોંગ્રેસની અંદર અત્યારે જે ચિત્ર બન્યું છે એની અંદર એક કે બે જ મહિલા છે, પરંતુ અત્યારે માંગી રહી છે જેની બેન જે માંગી રહ્યા છે, પરંતુ જેની બેનને ત્યાં મળવાની સંભાવના ખૂબ ઓછી છે. જે મહેસાણાની, જે અમરેલીની વાત કરવામાં આવે તો સામે બીજી પ્રભાબેન તાવિયાડ જે છે દાહોદમાંથી, તો એ દાહોદમાંથી એને ટિકિટ મળશે. તો આ પ્રકારની વાત કરીએ તો મહિલા દાવેદારો કોંગ્રેસ જે છે, એટલે કે જ્યારે પણ ચૂંટણીના નામ નક્કી થતા હોય છે ઉમેદવારના, એ સમયે દાવેદારના નામ આવતા હોય છે. અત્યારે કેટલાક મહિલા દાવેદારોના નામ આવી રહ્યા છે, પરંતુ એને ટિકિટ મળશે કે નહીં એ સૌથી મોટો સવાલ અત્યારે ખડો થઈ રહ્યો છે. જી
બિલકુલ. નરેન્દ્ર, આપના તરફ આવીએ છીએ. નરેન્દ્ર, જે પ્રકારે અત્યારે 8 મહિલાઓએ ટિકિટ માટે દાવેદારી કોંગ્રેસમાંથી નોંધાવી છે, એક તરફ મહિલા ઉમેદવારોને ઉતારવા મેદાનમાં સામે એવા કદાવર સક્ષમ નેતાઓ હોય ત્યારે કયા કયા
જી, જરૂરથી દાવેદારોનો ખૂબ રાફડો જોવા મળી રહ્યો છે. 8 મહિલા દાવેદારો આની લિસ્ટની અંદર સામેલ છે, પરંતુ જે પ્રકારે વિધાનસભાની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર મહિલાઓએ ટિકિટ માંગી હતી, પરંતુ કોંગ્રેસે એ હિંમત દર્શાવી ન હતી કે જ્યાં મહિલા કેન્ડિડેટને ટિકિટ આપવામાં આવે. લગભગ 12થી 15 જેટલી મહિલા કેન્ડિડેટને ટિકિટ આપવામાં આવી હતી અને આ વખતે પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે કેટલીક જે મર્યાદાઓ હોય છે એ મહિલા કેન્ડિડેટને ટિકિટ આપવાનો જ્યારે પક્ષ વિચાર કરે.
સમક્ષ એ બાબતો રજૂ કરી ચૂકી છે કે લોકસભા અને વિધાનસભાની અંદર 33% મહિલા અનામતનો ખરડો પાસ કરવામાં આવે, પરંતુ પોતે જ્યારે પોતાના પક્ષની વાત કરવામાં આવે ત્યારે આ બાબતો જોવા મળતી નથી હોતી. અને આ વખતે પણ લગભગ 2 થી 3 બેઠકો જેવી છે કે જ્યાં મહિલા કેન્ડિડેટને ઉમેદવાર બનાવી શકે છે, કારણ કે મહિલા કેન્ડિડેટ તરીકે અનેક પ્રકારની એમની મર્યાદાઓ વધી જતા હોય છે. આ વખતની જો કોંગ્રેસના મહિલા કેન્ડિડેટની વાત કરવામાં આવે તો એ અમરેલી લોકસભા બેઠક છે, ત્યાંથી મહિલા કેન્ડિડેટને ટિકિટ મળવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. આ સિવાય કચ્છ અને દાહોદ આ ત્રણ જે લોકસભા બેઠકો છે કે જેના પરથી ટિકિટ મળે તેવી શક્યતાઓ અત્યારે હાલ કોંગ્રેસમાંથી જોવા મળી રહી છે. જો કે આખરી લિસ્ટ પક્ષ દ્વારા નક્કી કરવામાં આવશે અને એ પણ જોવા મળી રહી છે, કારણ કે આ જે ત્રણ બેઠકોના નામ ગણાવ્યા એ ત્રણ બેઠકો એવી છે કોંગ્રેસ માટે કે જે 50%માં છે અથવા તો પોતે જીતની સ્થિતિમાં છે ત્યાં આપી શકે, અથવા તો એકદમ હારની સ્થિતિવાળી જે બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ સ્થિતિ એવી છે કે કોંગ્રેસ હારી જ જશે એવી બેઠકો પર મહિલા કેન્ડિડેટને ટિકિટ આપવી જોઈએ. એટલા માટે એક મહિલા કેન્ડિડેટને ટિકિટ આપી એવું ગણાવવામાં એક બેઠક પરથી અન્ય બેઠકો પર પણ મહિલા કેન્ડિડેટને ટિકિટ આપવામાં આવી શકે છે. જી.
બિલકુલ દેવશી, આપના તરફ આવે. દેવશી, જે પ્રકારે કોંગ્રેસમાંથી ટિકિટ મહિલાઓને કોંગ્રેસ લોકસભાની ટિકિટ આપી શકે છે, શું લાગે છે તમામ આ જે બેઠકો છે તેના પર બંને પક્ષોમાંથી વધારે પ્રબળતા?
જે વીટીવી પાસે જે પ્રકારની માહિતી છે, દાવેદાર છે, જે સીટ છે એની દાવેદારી છે, એની અંદર વીટીવી અત્યારે તમને બતાવી રહ્યું છે કે વીટીવીમાંથી આ નામ નક્કી થઈ ચૂક્યા છે. માત્ર હાઈકમાન્ડે મોહર. વીટીવીની સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો કે કોણ નામ છે એ ફાઇનલ થઈ ચૂક્યા છે. હું તમને બતાવીશ કે માત્ર 6 સીટ એવી છે કોંગ્રેસની કે જે કોંગ્રેસની સીટ ઉપર દાવેદારો જે છે ત્યાં સમીકરણો કેટલાક જોડાયેલા છે. એ જોડાયેલા સમીકરણોને ધ્યાનમાં રાખીને ત્યાં કેટલાક નામો નક્કી કોંગ્રેસ દ્વારા નામો નક્કી થઈ ચૂક્યા છે. જેમ કે હું તમને જણાવી દઈશ કે જુનાગઢ, સુરત, નવસારી, મહેસાણા જે સીટ જે છે એ સીટ ઉપર અસમંજસ ચાલુ છે, કોને ઉમેદવાર તરીકે ઉભો રાખવો. ત્યાં મહેસાણાની વાત કરવામાં તો ઠાકોર અને પટેલ છે, બંનેમાંથી કોને ઉભા રાખવા એની વાત ચાલી રહી છે. જુનાગઢમાંથી આહિર અને ખાસ કરીને પટેલ અને કોળી ત્રણમાંથી એકનું જે સમીકરણ છે એ ગોઠવાઈ રહ્યું છે. આ ત્રણમાંથી એક કોણ હોઈ શકે એની વાત ચાલી રહી છે. બાકીની કેટલીક સીટો જે વાત કરીએ છીએ ત્યાં નામો નક્કી થયા છે એ વીટીવી તમને બતાવી રહ્યું છે. ખાસ કરીને પોરબંદરમાંથી લલિત વસોયાને તૈયારી કરી દેવાની વાત કરી દેવામાં આવી છે, તેઓ ફિક્સ છે, લલિત વસોયાને ટિકિટ મળવાની છે. વલસાડથી કિશન પટેલ જે છે એનું નામ નક્કી થઈ ચૂક્યું છે, તેને પણ ટિકિટ મળવાની છે, એને પણ તૈયારી કરવાનું કહી દેવામાં આવ્યું છે. અમરેલીથી પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતના નામ ચાલી રહ્યા છે. સાથે સાથે જેની ઠુમ્મર કે જે વીરજી ઠુમ્મરના દીકરી છે એનું નામ પણ ચાલી રહ્યું છે, પરંતુ હાઈકમાન્ડે જેનીનું નામમાં લગભગ રાસ આવ્યું નથી અને ત્યાં નામ ચાલી રહ્યું છે પરેશ ધાનાણી. પરેશ ધાનાણી ચૂંટણી લડવાના મૂડમાં નથી, તો ત્યાં વારો લાગી શકે છે પ્રતાપ દુધાતનો. પ્રતાપ દુધાત ત્યાં સૌથી પ્રબળ દાવેદાર છે. કોંગ્રેસ છેલ્લે પ્રતાપ દુધાતને ટિકિટ આપી શકે એમ છે. પ્રતાપ દુધાત જીતના ઉમેદવાર પણ કોંગ્રેસ માની રહ્યું છે. આ સંજોગોમાં પ્રતાપ દુધાત સૌથી વધારે પ્રબળ દાવેદાર માનવામાં આવી રહ્યા છે. હવે વાત રહી નૌશાદ સોલંકી કચ્છથી. કચ્છથી નૌશાદ સોલંકી ફેસ માનવામાં આવે છે, પરંતુ છેલ્લે છેલ્લે જો સ્થાનિકનો મુદ્દો બને, કારણ કે દરેક જગ્યાએ સ્થાનિકનો મુદ્દો ગંભીર બનવાનો છે, આ સંજોગોમાં ત્યાં નૌશાદની જગ્યાએ બીજા કોઈને પણ ટિકિટ આપી શકાય એવી એક ઓપ્શન કોંગ્રેસે ખુલ્લો રાખ્યો છે. પરંતુ ત્યાં બે જ નામ આવી રહ્યા છે, નૌશાદ સોલંકી અને નરેશ મહેશ્વરી. બેમાંથી એકને જ ટિકિટ મળવાનું લગભગ ફાઇનલ થઈ ચૂક્યું છે. સાથે સાથે ગોવા રબારીને બનાસકાંઠામાંથી ટિકિટ આપવાની સંભાવના છે, પરંતુ પરથી ભટોળ ઉપર છેલ્લી પસંદગી જોવાઈ રહી છે. પરથી ભટોળને ભાજપ પણ અત્યારે લેવા પ્રયત્ન કરી રહ્યું છે, કોંગ્રેસ પણ લેવા પ્રયત્ન કરી રહ્યું છે. બંને બાજુ એટલે કે પરથી ભટોળ જે છે એના હાથમાં, બંને હાથમાં લાડવો છે. આ સંજોગોમાં પરથી ભટોળ જ્યાં પણ ટિકિટ મળશે ત્યાં જશે એવી વીટીવી પાસે માહિતી છે. કોંગ્રેસ પણ પરથી ભટોળને ટિકિટ આપવા માટે રાજી થઈ લગભગ મન બનાવવાની તૈયારી કરી ચૂક્યું છે. હવે પરથી ભટોળ ભાજપમાં આવશે, એટલે ભાજપમાંથી કોંગ્રેસમાં આવશે કે નહીં એની ઉપર સૌથી મોટો મદાર છે. ગાંધીનગરમાં સીજે ચાવડા ફાઇનલ થઈ ચૂક્યા છે, તેને તૈયારીનું કહી દેવામાં આવ્યું છે અને તેઓ તૈયારીમાં લાગી પણ ચૂક્યા છે. સુરેન્દ્રનગરથી સોમાભાઈ ફાઇનલ થઈ ચૂક્યા છે. સોમાભાઈની ટિકિટ, સોમાભાઈ જીતે તો એની સીટ લીંબડીની સીટ જે છે એના માટે એના દીકરાને કમિટમેન્ટ, કાચું કમિટમેન્ટ અપાયું છે, ફાઇનલ કમિટમેન્ટ અપાયું નથી. એટલે કે સોમાભાઈ જો જીતે તો એનો દીકરો ત્યાંથી લીંબડીની સીટ ઉપર આવશે કે નહીં એ સૌથી મોટો સવાલ છે. સાથે બનાસકાંઠાની અંદર પણ એક પ્રકારનું સમીકરણ ગોઠવાયું છે કે એનસીપીને ટિકિટ આપવી કે નહીં, અથવા તો એનસીપી સાથે ગઠબંધન થાય તો ત્યાં એનસીપી સાથે રહી શકાય, શંકરસિંહ વાઘેલા પોતાના ઉમેદવારને ઉભારી શકે. પરંતુ આવું ના થયું તો ત્યાં બે ધારા મહેન્દ્રસિંહ અને રાજેન્દ્રસિંહ છે એ બેમાંથી કોઈને ટિકિટ આપી શકાય. દાહોદમાં પ્રભાબેન તાવિયાડ ફાઇનલ થઈ ચૂક્યા છે, એટલે કે એને જ ટિકિટ મળવાની છે. અને ખેડાની અંદર નટવરસિંહ ઠાકોર કે જે પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને કાળુ ડાભી કે જેઓ વર્તમાન ધારાસભ્ય છે, બેમાંથી એકની પસંદગી કરવાની છે. હાઈકમાન્ડ હવે કોની પસંદગી કરશે એની ઉપર સૌથી મોટો મદાર છે. રાજકોટની અંદર હિતેશ વોરાનું નામ ફાઇનલ થઈ ચૂક્યું છે, પરંતુ લલિત કગથરા છે એ જ્ઞાતિ જાતિના એટલે કે કડવા લેવાના સમીકરણોની અંદર ઉલઝાયેલા છે. એટલે કે કડવા લેવા વાત જો થશે તો ત્યાં લલિત કગથરા અને હિતેશ વોરામાંથી બેમાંથી એક ટિકિટ મળશે, એ પણ એક ફાઇનલ થઈ ચૂક્યું છે. એટલે કે બેમાંથી એક નામ નક્કી કરવામાં આવશે છેલ્લે છેલ્લે. ખાસ કરીને જામનગર છે તો જામનગર છે એ હાર્દિક પટેલ માટે અનામત રાખવામાં આવી છે. હાર્દિક પટેલનો જો ચુકાદો પોઝિટિવ આવે, કોર્ટનો ચુકાદો પોઝિટિવ આવે તો હાર્દિક પટેલ જે છે એટલે કે હાર્દિક તરફેણમાં આવે તો હાર્દિક પટેલને જામનગરથી ચૂંટણી લડવામાં આવશે. પરંતુ એ ચુકાદો નેગેટિવ આવ્યો તો હાર્દિક પટેલ માટે રસ્તો બંધ થઈ જશે અને ત્યાં આહિર ઉમેદવારને ટિકિટ મળી શકે છે. તો આહિર ઉમેદવારમાંથી માડમ, વિક્રમ માડમ પ્રબળ દાવેદાર છે. જો વિક્રમ માડમ ના લડે તો બીજો કોઈ આહિર ઉમેદવાર છે એની પસંદગી કરવામાં આવી શકે છે. આ છેલ્લી ગણતરીની વાત થઈ રહી છે.
જુનાગઢનો નિર્ણય લેવાયો નથી, કારણ કે જુનાગઢમાં જ્ઞાતિ જાતિના સમીકરણો અને જે પ્રકારનું ભગવાનભાઈ બારડની જે પ્રકારની સસ્પેન્શનનો મુદ્દો છે, ત્યારબાદ કયા સમાજને ટિકિટ આપવી એની ઉપર સૌથી મોટો મદાર અત્યારે જોવાયેલો છે. તો આ સંજોગોમાં જુનાગઢનો નિર્ણય કોઈ લેવાયો નથી અથવા તો ત્યાં નામ છે એ ફાઇનલ કરવામાં આવ્યું નથી અથવા તો ત્યાં સમીકરણો ગોઠવાઈ રહ્યા છે. મહેસાણાની અંદર પણ સમીકરણો ગોઠવાયા છે. કોળી અને ત્યાં ઠાકોર અને પટેલમાંથી કોઈ પણ સમીકરણ ગોઠવાની સંભાવના છે. પટેલ ફેસ છે મહેસાણામાં કોંગ્રેસને મળતો નથી. આ સંજોગોની અંદર કિરીટ પટેલને પણ ત્યાં લાવવામાં આવે અથવા બીજા કોઈ સમીકરણો પણ ગોઠવવામાં આવે એવા પ્રકારની સંભાવના અત્યારે સેવાઈ રહી છે. આમ વીટીવી પાસે જે ઠોસ માહિતી છે એ છે કે લગભગ મોટા ભાગના નામો ફિક્સ થઈ ચૂક્યા છે, સત્તાવાર જાહેરાત બાકી છે. હવે કોંગ્રેસ ક્યારે સત્તાવાર જાહેરાત કરશે અને છેલ્લા કેટલાક નામો જે છે અસમંજસ ચાલી રહ્યું છે એની અંદર કેવા પ્રકારના સમીકરણો ગોઠવાય છે એ છેલ્લે પાર્ટી નક્કી કરશે કે ક્યાં કેવી રીતે નિર્ણય લેવો. જી.
બિલકુલ, એટલે સત્તાવાર જાહેરાત ત્યારે થાય છે ત્યારે જોવું રહેશે કે કયા કયા નામ પર પસંદગીનો કળશ.